આજે દેશી લીલી તુવેરનું વાટીને શાક બનાવીશું. તુવેરને ફોલીને દાણા લઈ લેવાના. દાણાને સાફ કરીને આપણે ધો ક્રશ કરી લઈશું. પહેલાં આપણે ખલમાં ક્રશ કરતા, હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા બાદ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. કોઈ તેલમાં પણ વઘારતા હોય છે અને કોઈ ઘીમાં પણ પસંદ કરાતા હોય છે વઘારેલું શાક. એટલે હું તેલ પસંદ કરું છું, એટલે હું તેલમાં વઘારું છું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરું સતળાઈ જાય એટલે પછી આપણે આમાં હિંગ એડ કરીશું. આમાં તમે લસણની ચટણી કે લીંબુ હિંગ એડ કરી દઈશું. હિંગ એડ થઈ જાય પછી આમાં તમે લસણની ચટણી, ડુંગળી ટમેટાનો ગ્રેવી એ પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે હાલમાં નથી એડ કરતી. આને સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય એટલે આપણે એને તેલમાં જ સતળાવા દેવાનું, કેમ કે આપણે ક્રશ કરતી વેળાએ થોડું પાણી એડ કર્યું હોય છે, એને બળવા દેવાનું છે. આપણે નકરું દાળ જેવું જ શાક બનાવીશું, જાડું એવું, જેને તમે ભાખરીમાં, રોટલામાં કે રોટલીમાં બધી રીતે ખાઈ શકો છો. કોઈ આ શાકને ભાત કે ખીચડી વઘારેલી એમાં પણ ખાઈ શકે છે. સારી રીતે મિક્સ થવા દેવાનું આને, અને આને ધીમા તાપે આપણે હલાવતું રહેવાનું. આવા ને આવા વીડિયો જોઈતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો. તમે કોમેન્ટ કરશો એ ફૂડના હું વીડિયો બનાવતી રહીશ. આવા મેં ઘણા બધા વીડિયો બનાવ્યા છે, તમે મારી ચેનલમાં જોઈ શકો છો. પછી આવી રીતે હલાવતું રહેવાનું અને ધીમા તાપે થવા દેવાનું. પછી આપણે લીલું મરચું નાખ્યું હોય તો બરાબર છે, પણ સૂકા મસાલા કરી લઈશું. મેં અડધી ચમચીથી થોડી ઓછી લા હળદર એડ કરી છે, પછી અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે, થોડો ગરમ મસાલો એડ કર્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. થોડું ધાણા જીરું પણ તમે એડ કરી શકો છો, તમારી પસંદ પ્રમાણે તમે એડ કરી શકો છો આમાં બધું. અને પછી સારી રીતે એને મિક્સ કરી લેવાનું. આને બધી પ્રોસેસને આપણે તેલમાં જ થવા દઈશું. નીચે ડાજે નહીં એના માટે તમે જાડું લોયું લઈ શકો છો. શિયાળામાં આ તુવેરી, દેશી તુવેર આવે એટલે ખાવાની વધારે મજા આવતી હોય છે. બાફેલી તુવેર પણ ખાઈ શકો છો અને આને તુવેર ટોઠાનું શાક પણ આવી રીતે બનાવી શકો છો, જે મેં આગળ વીડિયો મૂકેલો છે. તમે લિંક હું મૂકી દઈશ આ આ વિડીયોની અંદર, એટલે તમે એ વીડિયો પણ જોઈ શકો છો. કોઈ તુવેર ટોઠાનું શાક બનાવતા હોય છે અને કોઈ આવી રીતે વાટીને પણ બનાવતા હોય છે. આ રહ્યું પણ શાક જલ્દી થઈ જાય છે. આ તમે મહેમાન આવ્યા હોય તો બ્રેડ ટોઠા પણ બનાવી શકો છો અને આવી રીતે કોઈ દેશી રીતે આ ગામડામાં આ ચૂલા ઉપર બનાવે, આમાં લસણ ઓપ્શનલ છે, નકર તમે લસણ પણ નાખીને બનાવી શકો છો. આને હલાવતું રહેવાનું ધીમે ધીમે અને ચડવા દેવાનું. જ્યારે આમાંથી લાગે કે તેલ છૂટું થઈ રહ્યું છે એટલે આપણું શાક તૈયાર થવા આવી ગયું છે. કેમ કે પાણી બધું બળી ગયું હશે અને તેલ છૂટું પડવા માંડશે. આમાંથી આપણે જોતું રહેવાનું કે નીચે ચોંટવા ના લાગે. એટલે મેં આ દેશી સ્ટાઇલમાં બનાવ્યું છે શાક. અને આમાં તમે થોડું લસણને એવું એડ કર્યું હોય તો સરસ લાગે, પણ લસણ ના ખાતા હોય તો ઓપ્શનલ છે, એટલે તમે એડ કરી પણ શકો છો ને નહીં ના કરવું હોય તો પણ ચાલે. જો મારું શાક એકદમ તેલ છૂટું પડી રહ્યું છે, એટલે હવે મારું શાક તુવેરનું શાક વાટીને તૈયાર છે, જે ઝટપટ તમે રોટલા સાથે પણ ખાઈ શકો છો અને રોટલી ભાખરી સાથે પણ ખાઈ શકો છો. આપણું તુવેરનું શાક, લીલી તુવેરનું શાક વાટીને તૈયાર છે. દેશી તુવેરનું શાક. Like, share, subscribe.